નાઇન કેર ન્યૂઝ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે મળતા સમાચાર ખેડા જિલ્લાથી લિંબાસી પોલીસ સ્ટેશનના પીએસઆઈ પર ગાડી ચડાવી દેવાના ગુનામાં આરોપી મફા ભરવારની એસપી સાહેબની તેમજ માતર સીપીઆઈ બાબોર સાહેબની સીધી દેખરેખ હેઠળ ચાર ટીમો બનાવીને ગુનાના આરોપી મફા ભરવાની ધરપકડ માટે ચક્ર ગતિમાન થયા હતા અને આજે રોજ મફા ભરવાની ટીમને ધરપકડ કરી માતર પોલીસ સ્ટેશન સીપીઆઈ કચેરીમાં હાજર કરવામાં આવ્યો વિશેષ માહિતી શૈલેષ પરમા ખેડા જિલ્લા બેરો

એને પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલી અમારી અલગ અલગ ચાર પાંચ ટીમો એક્ટિવ હતી જેની અંદર એલસીબી એસઓજી પેરોલ ફોર લશ્કો અને ડિવિઝન લેવલની લોકલ પોલીસ એ રીતના અલગ અલગ ટીમો કાર્યરત હતી અને બાકીના જે પાંચ આરોપીઓ છે એ પૈકીના ચાર આરોપીઓની ધરપકડ આજે કરવામાં આવી રહી આવી છે જે તપાસ માતર સીપીઆઈ મુકેશ ભગોરા કરી રહ્યા છે અને જે પાંચ ચાર આરોપી પકડ્યા એમાંથી હજી એક આરોપી ટોટલ આરોપીમાંથી બાકી છે બે ગુના દાખલ થયેલા એક ગુનો એવો દાખલ થયેલો જેમાં મિત્રો આવ્યું અને આરોપી છોડાવેલું અને પોલીસ ઉપર એસોલ્ટ કરેલો એ અન્ય ગુનો હતો આમ ટોટલ બે ગુનાના કુલ છ આરોપી હતા એ પૈકીના પાંચ આરોપી આરોપીની ધરપકડ થઈ ગયેલ છે એક આરોપીની ધરપકડ કરવાની બાકી છે જે આરોપીઓ છે એમાં અમને અલગ અલગ ઇનપુટ મળેલા એમાં ગુજરાતમાં પણ અમુક અમુક જગ્યાના ઇનપુટ મળેલા અને ગુજરાત બહારના રાજ્યમાંથી પણ મળેલા એટલે અમારી જેલસીબીની ટીમ છે એ અને લોકલ પોલીસની સંયુક્ત રીતે આરોપીને પકડવામાં સફળ થયેલા છે પકડી આવી હાલમાં એમ પાસે કોઈ હથિયાર મળી આવ્યો નથી આપણે જે કહ્યું એ વિડીયો અમને પણ સોશિયલ મીડિયાના માધ્યમથી મળેલા છે અને એ બાબતે એની વિગતવાર પૂછપરછ થશે કારણ કે ખેડા જિલ્લામાં એનું કોઈ વેપન લાયસન્સ ઇસ્યુ થયેલ નથી પરંતુ અન્ય કોઈ જિલ્લામાં થયેલ છે કે કે અમે ચેક કરી લઈશું અને જો ન થયેલું હોય અને એને વેપન વાપરેલું છે તો વેપન ક્યાંથી હતું એ વિડીયો ક્યારનો છે કયા સ્થળમાં છે એ તમામ પ્રકારની તપાસ કરવામાં આવશે અને એની અંદર જો કોઈ પણ પ્રકારની ગેરકાયદેસર બાબત જાણવા આવશે તો ગુનો નોંધી અને એની અંદર પણ કાયદેસરની કાર્યવાહી થશે આ બધું બંને ગુનો દાખલ આણંદ જિલ્લાના તારાપુરમાં અગાઉ એમની વિરુદ્ધમાં બે ગંધો ગુના દાખલ થયેલા છે એની વિગતો પણ અમે મેળવેલી છે